સુરતના પી.પી.સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પી.પી.સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે માવતર નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી 75 દીકરીઓના અનોખા અને લાગણીસભર લગ્ન સમારોહ યોજાયો હતો. માવતર શીર્ષક હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. સમૂહ લગ્નમાં ઓર્ગન ડોનેશનના શપથ પણ લેવાયા હતા.
છેલ્લા 12 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 4992 દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પી.પી.સવાણીના સેવાયજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે સંદેશ અધ્યક્ષ અને સાંસદ સી.આર. પાટીલે જણાવ્યું કે સુરતની સમૂહ લગ્નની પરંપરા સૌરાષ્ટ્ર સુધી પહોંચી છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના આ વિશિષ્ટ કાર્યમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે. દેશમાં જૂજ ઉદ્યોગકારો, સામાજિક આગેવાનો આવી ઉદાત્ત ભાવના સાથે તેમજ નિસ્વાર્થ ભાવે લગ્નોત્સવ યોજે છે. લગ્ન બાદ પણ મહેશભાઈને દીકરીઓની ચિંતા કરીને સામાજિક જવાબદારી નિભાવવાનું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
આજે પી.પી.સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન 75 દીકરીઓએ પ્રભુતામાં પગલાં, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી.
આ પ્રસંગે પી.પી.સવાણી ગ્રુપના મહેશ સવાણીએ જણાવ્યું હતું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્નોત્સવ આજે 12મો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. 22 દીકરીઓ સિવાયની તમામ દીકરીઓને માતા પિતા કે ભાઈ પણ નથી, જેથી આ સમારોહને માવતર નામ આપ્યું છે. આ સમૂહ લગ્ન સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારી વહન કરવાનું કાર્ય કર્યું છે. દીકરીઓને શિખામણ આપતા કહ્યું કે સૌને સાથે રાખીને પરિવારને એક તાંતણે બાંધી રાખજે, એક અને નેક બની પરિવારની તમામ જવાબદારીઓ અને દાંપત્ય જીવનને ઉજાળજે. હજારો દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે 75 પૈકી 35 દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. 25 એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી ચૂકી છે. બે દીકરી તો મૂકબધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી દાંપત્ય જીવનની શુભ શરૂઆત કરવા સુરત આવી છે. પી.પી.સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કન્યાવર આપતા નથી, પણ પિતાની જવાબદારી હું નિભાવું છું, જેમાં માત્ર લગ્ન જ નહીં પણ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે.
આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજેશ્રી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું 25,000થી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું.
આ વેળાએ દેશના પ્રખ્યાત 3D artist Hasmukh માણિયાએ સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણી આબેહૂબ 3D painting બનાવ્યું હતું. આ ચિત્રની ભેટ વલ્લભભાઈને આપવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું, જેમાં એક ધોરણ 12 સાયન્સમાં સમગ્ર ગુજરાતમાં બોર્ડમાં નંબર 1 પ્રાપ્ત કરનાર યુગ રમેશભાઈ ખોખરિયા અને બીજો વિદ્યાર્થી જેમણે ગુજકેટ પરીક્ષામાં 120થી 120 માર્ક્સ મેળવી સમગ્ર ગુજરાતમાં તેમણે પણ નંબર 1 પ્રાપ્ત કર્યો છે. તે બંને વિદ્યાર્થીઓ થકી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તે હેતુસર બંને વિદ્યાર્થીઓને રૂપિયા 1,11,111નો ચેક અર્પણ કરાયો હતો. આ બંને વિદ્યાર્થીઓએ વિનામૂલ્યે પીપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કર્યો છે.
સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી 5થી 6 જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
પીપી સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે ઉપસ્થિત 25,000થી વધુ લોકોને એકસાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવ્યા હતા. સાથે જ લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થયું હતું. આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે એ અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રી રામના સેવક તરીકે આવનારા દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવી હતી. ટ્રીપો જંગલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પીપી સવાણી ગ્રુપની દીકરીઓની માવતર રૂપી ગંગા સ્વરૂપ 150 બહેનોને 6 દિવસ રહેવા, જમવા, આવવા જવાનો તમામ સુવિધા સહિત ફક્ત 1001 રૂપિયામાં અયોધ્યા દર્શન કરાવવા માટે લઈ જવામાં આવશે.
આજના પ્રોગ્રામમાં અમારી 75 દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ CR Patil સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજેશ્રી મહાનુભાવો, સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમને પણ બધા લોકોને શિખામણો પાઠવી છે.
Bureau report, S24 news, Surat.